ભારતીય હવામાન વિભાગે ઉત્તર પ્રદેશ સહિત સાત રાજ્યોમાં હીટવેવની આગાહી આપી છે. રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ આવ્યો હતો. મધ્યપ્રદેશમાં બે દિવસ પછી ચોમાસાનું આગમન થશે. જોઈએ વિગતવાર આ અહેવાલ. ભારતમાં હજુ ગરમીનું જોર વધી રહ્યું છે. શુક્રવારે શ્રી ગંગાનગર દેશનું સૌથી ગરમ શહેર હતું. અહીં મહત્તમ તાપમાન ઓગણપચાસ ડિગ્રી નોંધાયું હતું. અગાઉ એક જૂનના રોજ શ્રી ગંગાનગરમાં મહત્તમ તાપમાન ઓગણપચાસ ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. હવામાન વિભાગે શનિવારે યુપી, પંજાબ, હરિયાણા સહિત સાત રાજ્યોમાં હીટવેવ એલર્ટ જારી કર્યું છે. સિરસામાં તાપમાન સુડતાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. હિસારમાં ચુમ્માળીસ પોઈન્ટ છ ડિગ્રી હતું. ગુરુગ્રામમાં મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રી નોંધાયું હતું. આજે દિલ્હીમાં ધૂળ આંધીની શક્યતા આપી છે. દરમિયાન આજે સવારે રાજસ્થાનના જેસલમેરમાં વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે ત્રેવીસ જિલ્લાઓમાં તોફાન અને વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી. તેમજ સોળ જૂન સુધીમાં ચોમાસું મધ્યપ્રદેશમાં પ્રવેશી શકે છે. ગઈકાલે પુણેમાં ભારે વરસાદ પડ્યો હતો. પીપરી ચિંચવડ શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. ચારથી પાંચ વાહનો ગટરમાં તણાઈ ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. રાજસ્થાનના ત્રેવીસ જિલ્લામાં વાવાઝોડા અને વરસાદની શક્યતા આપી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંદર સોળ જૂને મધ્યપ્રદેશમાં ચોમાસું પ્રવેશે તેવી સંભાવના છે. તેમજ હવામાને શનિવારે ભોપાલ, ઇન્દોર, ઉજ્જૈન, જબલપુર, અગર માલવા, ધાર, બરવાની, ખરગોન, રાજગઢ, શાજાપુર, દેવાસ, ખંડવા, બુરહાનપુર, હરદા, સિહોર, વિદિશા, રાયસેનમાં ભારે પવન, ગાજવીજ અને હળવો વરસાદ થવાની સંભાવના આપી હતી. ઝારખંડમાં ટૂંક સમયમાં ગરમીના દિવસો વિદાય લેશે. સોળથી અઢાર જૂન દરમિયાન ચોમાસું રાજ્યમાં પ્રવેશ કરશે. સોળ જૂન સુધીમાં ઓડિશા સુધી પહોંચવાની સંભાવના છે. એકથી બે દિવસમાં તે સમગ્ર રાજ્યમાં ફેલાઈ જશે. ઉત્તર પ્રદેશમાં પશ્ચિમ પૂર્વીય જિલ્લાઓમાં ગરમી ચાલુ છે. હવામાન વિભાગે ઓગણીસ જિલ્લાઓમાં ગરમી અને ઓગણપચાસ જિલ્લાઓમાં વરસાદની ચેતવણી આપી હતી. વીસથી છવ્વીસ જૂન દરમિયાન સમગ્ર ઉત્તર પ્રદેશમાં ચોમાસું સક્રિય થશે. હિમાચલ પ્રદેશના ઘણા વિસ્તારોમાં આજે ગરમીના મોજા અને હળવો વરસાદ પડવાની આગાહી આપી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.